જે રીતે આજે ધોરણ બારમાની સાયન્સ તેમજ જે સામાન્ય પ્રવાહની અને આજે રિઝલ્ટ જાહેર થયું હતું, આપણે અહીં આ આણંદ સ્થિત જે નોલેજ છે, કેમ્પસ છે, તેમાં ઉપસ્થિત છે. અહીંથી સીધી જ ચર્ચા કરીશું વિદ્યાર્થીઓ સાથે. જી, આપનું નામ?
દિયા ટાંક.
કેટલા આપણા પર્સન્ટેજ કેટલા આવ્યા?
Ninety nine point seventy two.
કેવું લાગી રહ્યું છે આજે?
બહુ જ ખુશી થાય છે અને પ્રાઉડ બી ફીલ થાય છે સાથે સાથે.
આગળ જઈને ફ્યુચર માટે શું વિચાર્યું?
આઈઆઈએમમાં જવું છે આગળ.
જી, આપનું નામ?
માહી મનીષ કુમાર પ્રજાપતિ. મારા ninety nine point eighty eight percentile છે અને અબ્રોડ જવાનો પ્લાન છે.
મારું નામ પ્રાચી મેકવાન છે અને મારા ninety nine point eighty percentile છે અને મારે અબ્રોડ જવું છે આગળ પ્લાન માટે.
Ninety nine point Eighty.
eighty.
આની પાછળ તમે શ્રેય કોને આપશો?
મારી મમ્મીને પહેલાં તો એન્ડ મારા બધા ટીચર્સને.
જી, આપનું નામ?
મારું નામ પટેલ ચાર્મી મિતુલ કુમાર છે. મારા percentile ninety nine point eight છે. હવે કોલેજ કરવાની છે આગળ બીસીએ.
ફ્યુચર માટે શું વિચાર? અને આની પાછળ શ્રેય કોના છે?
મારા પેરેન્ટ્સ અને ટીચર્સ.
આપણી સાથે અહીં આગળ સાયન્સના જે સ્ટુડન્ટ છે તેમની સાથે જ સીધી ચર્ચા કરીશું. જી, આપનું નામ?
શિવાની પટેલ.
કેટલા percentile?
Percentile ninety nine point ninety three.
અને percentage?
Ninety five percentage.
આજે તમારું રિઝલ્ટ આજે આવ્યું, કેટલી હેપીનેસ?
બહુ જ, ખૂબ જ, બહુ જ હેપી છું.
અને આજે શ્રેય છે એ કોને જશે?
મમ્મી પપ્પા, બહુ જ હેલ્પ કરી મમ્મી પપ્પાએ અને સૌથી વધારે સપોર્ટ મારા સર આસિફ સરનો હતો.
અને આગળ ફ્યુચર માટેનો શું?
કોમ્પ્યુટર સાયન્સ કરીશ.
ઓકે. જી, આપનું નામ?
Liza.
કેટલા percentile?
Ninety nine point eighty five.
Okay, અને આગળ જતાં શું કરશો?
નીટનું એક્ઝામ આપી છે, એમાં માર્ક્સ આવશે એ વિચાર એ પ્રમાણે વિચારીશું આગળ.
તમારું નામ?
પટેલ જીલ મુકેશભાઈ.
કેટલા પર્સન્ટેજ?
મારા percentage ninety nine point fifty two અને પર્સન્ટેજ નાઇન્ટી ટુ.
આગળ ફ્યુચર માટે?
મારે કોમ્પ્યુટર સાયન્સ કરવાનો વિચાર.
અને આ માટે શ્રેય કોને જશે?
મારા પેરેન્ટ્સને અને મારા ટીચર્સને.
જી, તમારું નામ?
મારું નામ યાજ્ઞિકા પરમાર છે અને મારા percentile ninety four point seventy three અને પર્સન્ટેજ એટી નાઇન છે.
ફ્યુચર માટેનો શું પ્લાન છે?
ફ્યુચરમાં હું કોમ્પ્યુટર સાયન્સ કરીશ.
અને આજે જે રિઝલ્ટ આવ્યું એમાં શ્રેય કોને જશે?
એનો શ્રેય સૌથી વધારે મારા મમ્મી પપ્પા અને સ્કૂલના ટીચર્સ જે છે એમાં સૌથી વધારે આસિફ સર, એમને જશે.
જી, આપનું નામ અને પરિચય?
મારું નામ કમલેશ રોહિત છે અને નોલેજ ગ્રુપ આણંદમાં ડિરેક્ટર છું.
જી, આજે રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું. નોલેજ હાઈસ્કૂલ આણંદનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ત્રાણું ટકા અને સામાન્ય પ્રવાહનું પરિણામ નવ્વાણું ટકા જેટલું ઊંચું રહેવા પામ્યું છે. નોલેજ હાઈસ્કૂલ આણંદના સોળ જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાં બાર વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં અને ચાર વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ બાર વિદ્યાર્થીઓ પૈકી અગિયાર જેટલા વિદ્યાર વિદ્યાર્થીનીઓ અને પાંચ જેટલા વિદ્યાર્થીઓ છે. નોલેજ ગ્રુપની એક જે સાયન્ટિફિક ટીચિંગ મેથેડોલોજી છે અને નોલેજ ગ્રુપના ચેરમેન શ્રી રાજેશભાઈ ચૌહાણની માર્ગદર્શન હેઠળ આખી ટીમના સહિયારા પ્રયાસથી સતત આ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે. પ્રતિવર્ષ બોર્ડના પરિણામમાં નોલેજ ગ્રુપ અગ્રેસર જ હોય છે, સાથે સાથે જે ડબલ ઈ અને નીટના પરિણામમાં પણ તે અગ્રેસર રહેવા પામે છે. આ આ સાથે નોલેજ ગ્રુપ મેનેજમેન્ટ તરફથી આ પરિણામ માટે તમામ શિક્ષકોને, ખાસ કરીને અમારા વાલા વિદ્યાર્થીઓને અને તેઓના માતા પિતાને અભિનંદન. તેઓ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતા રહે અને હવે જ્યારે તેઓ શાળાકીય શિક્ષણ પૂરું કરીને ઉચ્ચ અભ્યાસક્રમોમાં દેશની નામાંકિત મેડિકલ અને એન્જિનિયરિંગ કોલેજોમાં જોડાશે ત્યારે તેઓ શ્રેષ્ઠ પરિણામ થકી રાષ્ટ્રના વિકાસમાં પણ પોતાનું યોગદાન આપતા રહે તેવી સમસ્ત નોલેજ ગ્રુપ તરફથી તેઓને શુભેચ્છાઓ.
આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે નોલેજ ગ્રુપ આણંદમાં કુલ સોળ વિદ્યાર્થીઓ એ વન મેળવે છે અને બત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. નોલેજ ખંભાતની વાત કરીએ તો બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને છ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તે બદલ નોલેજ ખંભાત અને નોલેજ મેનેજમેન્ટ તરફથી તમામ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.